ખૂબ જ સંતોષ સાથે બધાને જણાવવાનું કે આજે નામદાર ખંભાત સેશન્સ કોર્ટ દ્વારા વર્ષ બે હજાર ઓગણીસના એક પોક્સો રેપ વિથ મર્ડરના ગુનામાં આખરી ચુકાદાનું ચુકાદો જાહેર કરવામાં આવ્યો છે અને આ ગુનાના આરોપીને રેપ ના ચાર્જ સંદર્ભે ફાંસી આપવામાં આવી છે અને પોક્સોના ચાર્જ સંદર્ભે પણ ફાંસી આપવામાં આવી છે આમ એક જ ગુનામાં બે ચાર્જ સંદર્ભે આરોપીને ફાંસી આપવામાં આવી છે આ બનાવની હકીકત એવી છે કે વર્ષ બે હજાર ઓગણીસ માં એક સાત વર્ષની બાળકી ઉપર રેપ વિથ મર્ડરનો ગુનો દસમા મહિનામાં દાખલ થયેલ હતો પોલીસ દ્વારા તાત્કાલિક એ જ દિવસે આરોપીની ધરપકડ થયેલ હતી અને બાદમાં ખૂબ જ સાયન્ટિફિક રીતે અને ચોકસાઈથી આ ગુનાનું ઇન્વેસ્ટિગેશન કરવામાં આવેલું હતું જેમાં આરોપીના શરીર સ્થિતિની ચકાસણી અને પંચનામાની સાથે સાથે એફએસએલના તમામ પુરાવા યોગ્ય સાહેદોના નિવેદનો તમામ સાયન્ટિફિક એવિડન્સીસ આ બધાની મદદથી વ્યવસ્થિત રીતે આ ગુનાનું ચાર્જશીટ પણ એક મહિનાની અંદર જ એક દોઢ મહિનામાં આ ગુનાનું ચાર્જશીટ કરવામાં આવેલું હતું અને એ સંદર્ભે બાદમાં એક ચોક્કસ રીતે બહુ સારી રીતે કોર્ટમાં આ ગુનાનું આપણે પ્રોસિક્યુશન ચલાવી શકીએ એટલા માટે સ્પેશિયલ પીપી તરીકે વિદ્વાન વકીલ રઘુવીર પંડ્યાની નિમણૂક ગૃહ વિભાગ દ્વારા કરવામાં આવી હતી અ સ્પેશિયલ પીપી શ્રી પણ અત્યારે મારી સાથે હાજર છે પણ વિશેષ વાત પ્રોસિક્યુશનની અને ચુકાદાની કરશે પરંતુ અ માનનીય મુખ્યમંત્રી શ્રી અને માનનીય ગૃહ રાજ્ય મંત્રી શ્રી દ્વારા આ પ્રકારના પોક્સોના મહિલા અત્યાચારના ગુનાઓમાં જે ઝીરો ટોલરન્સ રાખીને તમામ ગુનાઓમાં મેક્સિમમ સજા થાય એ માટેની જે આ ઝુંબેશ છેલ્લા પાંચ વર્ષથી ચલાવવામાં આવી રહેલ છે જેમાં પદ્ધતિસરના ઇન્વેસ્ટિગેશનની સાથે સાથે કોર્ટમાં પણ યોગ્ય રીતે પક્ષ મૂકવામાં આવે પ્રોસિક્યુશનનો અને મહત્તમ સજા થાય એ માટેના જે પ્રયાસો કરવાની સૂચના મળી છે પોલીસ વિભાગને એ માટે પોલીસ વિભાગ પણ કટિબદ્ધ છે આવા તમામ ગુનાઓને ગંભીરતાથી લઈ સત્વરે એની તપાસ ગુણવત્તાયુક્ત થાય અને એમાં મહત્તમ સજા થાય એ માટેના પ્રયાસો કરવામાં આવી રહેલ છે જેના ભાગરૂપે આજે આ ચુકાદો નામદાર અંબાદ સેશન્સ કોર્ટ દ્વારા સંભળાવવામાં આવેલ છે ચોક્કસ રીતે પીડિત પરિવારને કોઈ રીતે આપણે આશ્વાસન ન આપી શકીએ એટલું મોટું જે લોસ છે એમના માટે પર્સનલી છે પરંતુ ન્યાયના હિતમાં પોલીસ વિભાગને અને પ્રોસિક્યુશનને ખૂબ સંતોષ છે કે જે કાંઈ મહત્તમ આપણે કરી શકીએ એમ હતા એ આમાં કર્યું છે અને એમાં આપણને પરિણામ મળ્યું છે ગુનાની અને પ્રોસિક્યુશનની વિશેષ વિગતો આપવા માટે હું સ્પેશિયલ પીપી શ્રી ને વિનંતી કરું છું આણંદ જિલ્લામાં